પ્રકૃતિની દુનિયામાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ જે આપણને થોડા અસ્વસ્થ કરી શકે છે. આજનો વિષય છે પરોપજીવન. આપણી પાસે જે સ્ત્રોત છે તે જીવવિજ્ઞાનની નોંધોનો ભંડાર છે અને સામાન્ય રીતે આપણે પરોપજીવીઓને પ્રકૃતિના ખલનાયક તરીકે જ જોઈએ છીએ, ખરું ને? મતલબ જેઓ બીજાના ભોગે જીવે છે. પણ શું આ વાર્તા એટલી સીધી સાદી છે? ચલો, આજે આપણે આ કહેવાતા વિલનની વાર્તાને ઊંડાણપૂર્વક સમજીએ.
આ ખૂબ જ રસપ્રદ પ્રશ્ન છે, કારણ કે પરોપજીવન એ આપણને અસ્તિત્વ ટકાવી રાખવાની લડાઈનું એક એકદમ અલગ જ ચિત્ર બતાવે છે. આ કોઈ સિંહ અને હરણ જેવી ખુલ્લી લડાઈ નથી, ના, આ તો એક છુપી, ચતુરાઈભરી અને અત્યંત કાર્યક્ષમ રણનીતિ છે.
તો ચાલો મૂળભૂત વાતથી શરૂ કરીએ. પરોપજીવન છે શું? એટલે સરળ શબ્દોમાં આ એક એવો સંબંધ છે જેમાં એક જીવને ફાયદો થાય અને બીજાને નુકસાન, એટલે કે એક પ્લસ અને બીજું માઇનસ. જે જીવ ફાયદો ઉઠાવે છે તે પરોપજીવી અને જે ભોગ બને છે તે યજમાન. મૂળભૂત રીતે આ તો યજમાનના ઘરે મફતમાં રહેવા અને ખાવા જેવી વ્યવસ્થા થઈ રહી. કોઈ બાળું નહીં, કોઈ મહેનત નહીં.
બિલકુલ. અને એટલે જ આ વ્યૂહરચના પ્રકૃતિમાં અતિશય સફળ છે. એ ઓછામાં ઓછી ઊર્જા વાપરીને વધુમાં વધુ લાભ મેળવવાનો સિદ્ધાંત છે. પરોપજીવીઓ યજમાનના શરીર અને તેના સંસાધનોનો ઉપયોગ કરીને પોતાની ઊર્જા બચાવે છે અને એ બધી બચાવેલી ઊર્જા તેઓ ફક્ત એક જ કામમાં વાપરે છે, પોતાની વસ્તી વધારવામાં.
તો સવાલ એ છે કે કોઈ જીવ આટલો કાર્યક્ષમ કેવી રીતે બની શકે? આપણા સ્ત્રોતોમાં તેમના કેટલાક અદ્ભુત અનુકૂલનો વિશે વાત કરવામાં આવી છે, જેમ કે બિનજરૂરી સંવેદી અંગો ગુમાવી દેવા. જો તમે કોઈના શરીરની અંદર કે ઉપર જ કાયમ રહેવાના હો, તો પછી દુનિયા જોવા માટે આંખોની શી જરૂર?
આ એક પ્રકારનો ઉત્ક્રાંતિનો સોદો છે. પરોપજીવીઓ સ્વતંત્રતાના બદલામાં સુરક્ષા અને સ્થિરતા મેળવે છે. તેમને શિકાર શોધવાની, ખોરાક પચાવવાની કે ઘર બનાવવાની કોઈ ચિંતા જ નહીં. યજમાન જ તેમનું ઘર અને રેસ્ટોરન્ટ બધું જ છે.
અને આ ઘરમાંથી તેમને કોઈ કાઢી ન મૂકે એ માટે તેમની પાસે ખાસ સાધનો પણ છે, જેમ કે યજમાન સાથે ચોંટી રહેવા માટે ચૂષકો કે પેલું ગુંદર જેવું એવા અંગો. પણ જે વાત મને સૌથી વધુ આશ્ચર્યજનક લાગી તે છે પાચનતંત્રનો જ લોપ થઈ જવો.
કેટલાક પરોપજીવીઓ પાસે પોતાનું પાચનતંત્ર જ નથી હોતું. આ તો ઉત્ક્રાંતિની આળસનું અંતિમ સ્વરૂપ લાગે છે.
તમે તેને આળસ કહી શકો, પણ જીવવિજ્ઞાનની ભાષામાં તે કાર્યક્ષમતા છે. વિચારો, જો તમે કોઈના આંતરડામાં રહો છો, જ્યાં તમને પહેલેથી જ પચાવેલો તૈયાર ખોરાક મળી રહ્યો છે, તો પછી પાચનતંત્ર જેવી જટિલ અને ઊર્જા માંગી લેતી સિસ્ટમ રાખવાનો શું ફાયદો? યજમાને બધી મહેનત કરી લીધી છે, પરોપજીવીએ તો બસ તૈયાર ભોજન શોષવાનું છે.
અને આ બચાવેલી બધી ઊર્જા સીધી જાય છે પ્રજનનમાં. સ્ત્રોત કહે છે કે તેમની પ્રજનન ક્ષમતા અસાધારણ રીતે ઊંચી હોય છે.
હા, અને તે તેમની જીવનશૈલી માટે અનિવાર્ય છે. તેમની જિંદગી ખૂબ જ જોખમી છે. એક પરોપજીવીના લાખો ઈંડામાંથી કદાચ ગણ્યા ગાંઠ્યા જ યોગ્ય યજમાન સુધી પહોંચી શકે છે. બાકીના તો રસ્તામાં જ નાશ પામે છે. એટલે લાખોની સંખ્યામાં ઈંડા મૂકવા એ એક પ્રકારનો જુગાર છે, જેમાં તેઓ એ સુનિશ્ચિત કરે છે કે તેમનો વંશ આગળ વધે.
આ કોઈ સીધો સાદો રસ્તો નથી. આપણા સ્ત્રોતમાં માનવ યકૃત કૃમિનું ઉદાહરણ છે. તેનું જીવનચક્ર તો કોઈ જાસૂસી ફિલ્મની સ્ક્રિપ્ટ જેવું લાગે છે.
હા, તે ખરેખર જટિલ છે.
તેને પોતાનું જીવનચક્ર પૂરું કરવા માટે એક નહીં પણ બે અલગ અલગ નિર્દોષ જીવોને હાઈજેક કરવા પડે છે. પહેલાં તે ગોકળગાયના શરીરમાં જાય છે અને પછી માછલીના શરીરમાં. અને આ બંને તો તેના મોટા ષડયંત્રના માત્ર પ્યાદા છે. તેનું અંતિમ લક્ષ્ય તો મનુષ્ય સુધી પહોંચવાનું છે.
બરાબર. અને મલેરિયા ફેલાવનાર પ્લાઝ્મોડિયમનું પણ એવું જ છે. તેને પણ મનુષ્ય અને મચ્છર એમ બે યજમાનોની જરૂર પડે છે. આ જટિલતા એ દર્શાવે છે કે પરોપજીવીઓ કેટલા ઊંડાણથી પોતાની આસપાસના પર્યાવરણ સાથે જોડાયેલા છે. તેમનું અસ્તિત્વ કોઈ એક જીવ પર નહીં, પરંતુ સમગ્ર ઇકોસિસ્ટમની સાંકળ પર નિર્ભર છે.
ઠીક છે, તો આપણે જોયું કે તેઓ કેવી રીતે જીવે છે, પણ તેઓ રહે છે ક્યાં? શું તેઓ હંમેશા શરીરની અંદર જ હોય છે?
ના, એવું જરૂરી નથી. મુખ્યત્વે બે પ્રકાર છે. કેટલાક મહેમાનો ઘરની બહાર ઓટલા પર બેસવાનું પસંદ કરે છે, જ્યારે કેટલાક સીધા અંદર ઘૂસી જાય છે. એટલે કે બાહ્ય પરોપજીવીઓ અને અંતઃપરોપજીવીઓ.
ચાલો, પહેલા બહારવાળા મહેમાનોની વાત કરીએ, બાહ્ય પરોપજીવીઓ. આપણા સ્ત્રોતમાં કેટલાક જાણીતા ઉદાહરણો છે, જેમ કે મનુષ્યના વાળમાં રહેતી જૂ. સ્કૂલના દિવસો યાદ આવી ગયા. કદાચ એ આપણું પહેલું અને સૌથી અનિચ્છનીય પાલતુ પ્રાણી હતું.
બિલકુલ.
એ સિવાય કૂતરા પર જોવા મળતી બગાઈઓ કે પછી દરિયાઈ માછલીઓ પર ચોંટેલા નાના કોપેપોડ્સ, આ બધા બાહ્ય પરોપજીવીઓ છે. તેમના માટે મુખ્ય પડકાર યજમાનના શરીર પર ટકી રહેવાનો છે. યજમાન સતત તેમને હટાવવાનો પ્રયાસ કરતો હોય છે.
વનસ્પતિઓમાં પણ આવું કંઈક છે, ખરું? અમરવેલ વિશે વાત કરીએ. મેં ઘણીવાર વાડ પર પીળા રંગના દોરા જેવી વીંટળાયેલી જોઈ છે. આપણા સંશોધનમાં એક રસપ્રદ વાત એ છે કે તેમાં પાંદડા કે હરિતદ્રવ્ય, એટલે કે ખોરાક બનાવવાનો કાચો માલ હોતો જ નથી.
અમરવેલ સંપૂર્ણ પરોપજીવનનું ઉત્તમ ઉદાહરણ છે. તે યજમાન વનસ્પતિમાં પોતાની મૂળ જેવી રચનાઓ, જેને ચૂસકાંગો કહેવાય છે, તે નાખીને તૈયાર પોષણ ચૂસી લે છે. તે યજમાન પર 100% નિર્ભર છે.
અહીં એક ગૂંચવણભર્યો કિસ્સો માદા મચ્છરનો છે. આપણે બધા મચ્છરને પરોપજીવી જ માનીએ છીએ, પણ સ્ત્રોત કહે છે કે તકનીકી રીતે તે પરોપજીવી નથી. આ વાત થોડી વિચિત્ર લાગી.
હા, કારણ કે અહીં વ્યાખ્યા થોડી અસ્પષ્ટ બને છે. માદા મચ્છર આપણા લોહી પર જીવતી નથી. તે પોષણ માટે તો વનસ્પતિનો રસ પીએ છે, પણ તેને ઈંડાના વિકાસ માટે લોહીમાં રહેલા ખાસ પ્રોટીનની જરૂર પડે છે. એટલે તે ફક્ત પ્રજનન માટે જ લોહી ચૂસે છે અને પછી ઉડી જાય છે. તે કાયમ માટે યજમાન પર રહેતી નથી. આ એક મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભો કરે છે: પરોપજીવીની સીમા ક્યાં નક્કી કરવી?
એનો અર્થ એ કે જે ક્યારેક ક્યારેક આવીને ફાયદો ઉઠાવી જાય તેને પરોપજીવી ગણવો કે નહીં? આ તો હિટ એન્ડ રન જેવો કેસ થયો.
બરાબર. અમરવેલ, જે બહાર રહીને બધું ચૂસી લે છે, એનાથી પણ એક કદમ આગળ કેટલાક પરોપજીવીઓ છે. તેઓ દુશ્મનના ઘરમાં જ ઘૂસી જાય છે, એટલે કે યજમાનના શરીરની અંદર. આ છે અંતઃ પરોપજીવીઓ.
અને તેઓ યકૃત, ફેફસા, મગજ કે લોહીના રક્તકણો જેવી જગ્યાએ રહે છે. સ્ત્રોતમાં કરમિયા, પટ્ટીકૃમિ અને ફિલારિયલ કૃમિ જેવા નામ છે. આ નામ સાંભળીને થોડું અજુગતું લાગે છે.
અંદર રહેવાના ફાયદા છે તો પડકારો પણ છે. શરીરની અંદરનું વાતાવરણ સ્થિર અને પોષણથી ભરપૂર હોય છે, પણ ત્યાં એક મોટો દુશ્મન છે, યજમાનની રોગ પ્રતિકારક શક્તિ, જે સતત આ ઘૂસણખોરોને શોધીને મારી નાખવાનો પ્રયાસ કરે છે. એટલે તેમની મોટાભાગની ઊર્જા આ રોગ પ્રતિકારક શક્તિથી બચવામાં અને તેને છેતરવામાં જાય છે.
આપણે શારીરિક પરોપજીવનની વાત કરી, પણ છેતરપિંડીના બીજા પણ પ્રકાર છે. સ્ત્રોતમાં પક્ષીઓમાં જોવા મળતા અંડ પરોપજીવનનું ઉદાહરણ છે. આ તો એકદમ ફિલ્મી વાર્તા જેવું છે.
હા, આ પ્રકૃતિની સૌથી મોટી અને સૌથી ચાલાક છેતરપિંડીઓમાંની એક છે.
આ તો એવું થયું કે કોઈ પોતાનું બાળક બીજાના ઘરે મૂકી આવે અને પેલો બીજો પરિવાર તેને પ્રેમથી ઉછેરે, આનું ઉત્તમ ઉદાહરણ કોયલ અને કાગડાનું છે.
કોયલ ક્યારેય પોતાનો માળો બનાવતી નથી. તે પોતાના ઈંડા કાગડાના માળામાં મૂકી આવે છે. બિચારો કાગડો, એને ખબર પણ નથી પડતી. મોટાભાગના કિસ્સામાં નહીં, કારણ કે કોયલે આ છેતરપિંડીને કળાનું સ્વરૂપ આપ્યું છે. લાખો વર્ષોના ઉત્ક્રાંતિ દરમિયાન કોયલના ઈંડા કદ અને રંગમાં કાગડાના ઈંડા જેવા જ દેખાવા લાગ્યા છે. એટલે કાગડો છેતરાઈ જાય છે અને પારકા ઈંડાને પોતાના સમજીને સેવે છે.
અને જ્યારે બચ્ચા બહાર આવે ત્યારે?
ત્યારે તો રમત વધુ રસપ્રદ બને છે. ઘણીવાર કોયલનું બચ્ચું કાગડાના બચ્ચા કરતાં પહેલું ઈંડામાંથી બહાર આવે છે અને માળામાં રહેલા કાગડાના બીજા ઈંડા કે નાના બચ્ચાને માળામાંથી બહાર ધક્કો મારી દે છે, જેથી તેને માતા પિતાનું બધું ધ્યાન અને ખોરાક મળી શકે.
આ તો ક્રૂરતાની હદ છે. પણ તમે કહ્યું કે આ એક કળા છે. આનો અર્થ શું છે?
આનો અર્થ એ છે કે આ એક ઉત્ક્રાંતિની શસ્ત્ર સ્પર્ધા છે. એક તરફ કાગડો વધુ સતર્ક બની રહ્યો છે, તે પારકા ઈંડાને ઓળખવાની ક્ષમતા વિકસાવી રહ્યો છે અને તેના જવાબમાં કોયલ નકલ કરવામાં વધુને વધુ માહેર બની રહી છે. આ માત્ર છેતરપિંડી નથી, આ બંને જાતિઓને વધુ સ્માર્ટ બનાવી રહી છે. આ જ દબાણ જૈવ વિવિધતાને જન્મ આપે છે અને એ પણ બતાવે છે કે પરોપજીવન માત્ર ખોરાક માટે નહીં, પણ સંતાન ઉછેર જેવી જવાબદારીમાંથી છટકવા માટે પણ હોય છે.
આ બધું સાંભળીને યજમાન માટે ખરાબ લાગે છે. દેખીતી રીતે યજમાન માટે તો આ નુકસાન જ નુકસાન છે. સ્ત્રોતમાં સ્પષ્ટ કહ્યું છે કે પરોપજીવીઓ યજમાનની ટકવાની ક્ષમતા, તેની વૃદ્ધિ અને પ્રજનન શક્તિ ઘટાડે છે.
સ્વાભાવિક છે. જો કોઈ તમારા સંસાધનો ચોરી રહ્યું હોય તો તમારી પાસે પોતાના વિકાસ માટે ઓછું જ બચશે. એટલું જ નહીં, પરોપજીવીઓ યજમાનને શારીરિક રીતે નબળો પાડી દે છે, જેનાથી તે શિકારીઓનો સહેલાઈથી શિકાર બની જાય છે.
તો ચલો આખી ચર્ચાનો સાર કાઢીએ. આપણે શરૂઆત એ પ્રશ્નથી કરી હતી કે શું પરોપજીવીઓ ખલનાયક છે? આપણે જોયું કે વ્યક્તિગત સ્તરે તેઓ ચોક્કસપણે નુકસાન પહોંચાડે છે. આ એક પ્લસ માઇનસ સંબંધ છે.
હા, પણ આપણે એ પણ જોયું કે આ ખલનાયકો અસ્તિત્વ ટકાવી રાખવાના માસ્ટર છે. તેની પાસે અકલ્પનીય અનુકૂલનો છે, અંગો ગુમાવવાથી માંડીને જટિલ જીવનચક્રો અને કોયલ જેવી વર્તુળકીય છેતરપિંડી સુધી. તેઓ ઉત્ક્રાંતિના શ્રેષ્ઠ ઉદાહરણોમાંના એક છે.